રવિવારે દિવસભર અમદાવાદ શહેરમાં વરસાદી વાતાવરણ અને વરસાદના ભારે ઝાપટા બાદ સોમવારે સવારે પણ અમદાવાદ શહેરમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું. હાઈવે ઉપરના દ્રશ્યો ધુમ્મસ ભરેલા જોવા મળ્યા અને હલકી બૂંદાબારી વચ્ચે અમદાવાદ શહેરની વિઝિબિલિટી છે તેની પર પણ અસર જોવા મળી. આ એસજી હાઈવેના દ્રશ્યો કે જ્યાં આગળ સવારના સમયે વાહનોની ગતિમાં ઘટાડો થયો અને વિઝિબિલિટીમાં પણ ઘટાડો થતાં વાહન ચાલકો હેડલાઇટના સહારે જોવા મળ્યા. આજના દિવસે પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે અને તેના પગલે અમદાવાદ શહેરમાં જે વિધિવત રીતે વરસાદનું આગમન થયું છે તેને જોતા વાતાવરણ ચોક્કસથી ચોમાસાનું અહેસાસ થઈ રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. રવિવારની વાત કરીએ, અમદાવાદ શહેરમાં 5.5 ઇંચ વરસાદ પડ્યો, જેમાં સૌથી વધુ ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વરસાદ પડવાની માહિતી સામે આવી. 5.5થી 6 ઇંચ જેટલો વરસાદ અને તેમાં ગોતા, સાયન્સ સિટી આસપાસના વિસ્તારો છે ત્યાં આગળ 3-3 ઇંચ વરસાદ ખાબક્યો છે. અત્યારની વાત કરીએ તો તમામ અંડરપાસ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી વધુ એક વખત ખોલવામાં આવ્યા છે, પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ હજી પણ પાણી ઉતરવાની પરિસ્થિતિ ન સર્જાઈ હોય તે પ્રકારની માહિતી હાલ સામે આવી રહી છે. કેમેરામેન પિયુષ રેવા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.